સામાન્ય રીતે શિયાળો, ઉનાળો અને ચોમાસું આ ત્રણેય ઋતુ આશીર્વાદરૂપ છે, પણ તે અતિશયનું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે શાપરૂપ બને છે. અતિશય ટાઢ, અતિશય તાપ, અતિશય મેહ, આ ત્રણેય વાના માનવ અને પશુ પંખીને આકરા લાગે છે. બળબળતા બપોરનો કાળઝાળ તાપ, બળબળતા બપોરનો કાળઝાળ તાપ કેટલો અસહ્ય છે તેનું શબ્દચિત્ર મેં મારા કાવ્ય મેં મારા કાવ્ય સંગ્રહ સોનલ સાંજ ઢળેમાં unaalano taap કર્યું છે. અહીં તે પ્રસ્તુત કરું છું. આ unaalano taap, ભઈ તોબા તોબા, ગરમી પડે અમાપ, ભઈ તોબા તોબા, સૂરજ તપતો જાય, ભઈ તોબા તોબા, ધગધગ ધરતી થાય, ભઈ તોબા તોબા, વરસે અગન ફોરા, ભઈ તોબા તોબા, નદી નાળા કોરા, ભઈ તોબા તોબા, વસમાં વસમાં વા વંટોળ, ભઈ તોબા તોબા, ધૂળની ઉડે છોડ, ભઈ તોબા તોબા, દીસે બધું સુમસામ, ભઈ તોબા તોબા, સૌ કોઈ ત્રાહી મામ, ભઈ તોબા તોબા, ઊની ઊની લુવાય, ભઈ તોબા તોબા, લમણા શેકાઈ જાય, ભઈ તોબા તોબા, અકળ વિકળ સૌ થાય, ભઈ તોબા તોબા, પરસેવે સૌ નાય, ભઈ તોબા તોબા, પશુ પંખી અકળાય, ભઈ તોબા તોબા, ઝાડને શરણે જાય, ભઈ તોબા તોબા, પાણી કેરા પોકાર, ભઈ તોબા તોબા, મૂગા જીવ લાચાર, ભઈ તોબા તોબા, પારો ચડતો જાય, ભઈ તોબા તોબા, હાહાકાર વર્તાય, ભઈ તોબા તોબા, પારો ચડતો જાય, ભઈ તોબા તોબા, હાહાકાર વર્તાય, ભઈ તોબા તોબા, આ unaalano taap, ગરમી પડે એમાં, ભઈ તોબા તોબા, આ સૂરજ તપતો જાય, ભઈ તોબા તોબા, ધરતી ધગધગ થાય, ભઈ તોબા તોબા.
વાહ.
<laughs>
હા, અમૃત ગાયન તો આયા નહીં.